નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ઉનાળુ મગફળીનું જે જે ખેડૂતોએ વાવેતર કર્યું છે એમને લગભગ 40-45 દિવસની અવસ્થાએ આ મગફળી પહોંચી છે. પરંતુ હાલમાં ઉનાળામાં શરૂઆતથી જ ખૂબ આકરા તાપને લીધે ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે કે એમની મગફળી હાલ જે વલે હોવી જોઈએ, જે એમાં ફૂટ હોવી જોઈએ, જે પાંદડું હોવું જોઈએ એ છે નહીં, એને જોવી ગમતી નથી અથવા તો થોડીક ઝાંખી દેખાય છે. આવો પ્રશ્ન જે જે ખેડૂત મિત્રોને છે એમને ખાસ પિયત જ્યારે આપવાના હોય, પિયત સાથે 24-24નું જે ખાતર છે એ ખાતરને પ્રતિ એકરે 20થી 25 કિલોગ્રામ પ્રમાણે પિયત સાથે આપી દેવાનું છે. એટલે કે નાઇટ્રોજન અને ફોસ્ફરસની પૂર્તિ આ ખાતર આપણને કરી આપવાનું છે. એની સાથે જ ઉપરથી છંટકાવમાં જો વાત કરવામાં આવે તો કોઈ પણ સારી કંપનીના બાયોસ્ટિમ્યુલન્ટ કે જેની અંદર હ્યુમિક એસિડ, ફુલવિક એસિડ, અલગ અલગ પ્રકારના વિટામિન્સ અને ગ્રોથ પ્રમોટિંગ એજન્ટ હાજર હોય એવા કોઈ પણ સારી કંપનીના બાયો એજન્ટ એટલે કે બાયોસ્ટિમ્યુલન્ટ કે જેની અંદર તમે ચમકીલા, વનામૃત કે જીગરી આ કોઈ પણ સારી પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. એનો વ્યવસ્થિત એના ડોઝ પ્રમાણે આપણી મગફળીમાં છંટકાવ લેવાનો છે. 7 દિવસના અંતરે 2 વખત છંટકાવ લેવાના છે કે જેથી નવું પાંદડું આપણી મગફળી કાઢવા માંડે અને નવું કોર દેખાય ને આપણી મગફળી ફરીથી વલમાં દેખાય. આ તાપને લીધે જે સ્ટ્રેસ છે એ સ્ટ્રેસ દૂર થાય અને એની જે પ્રક્રિયા કાયમી શરૂ છે એ શરૂ થાય. સાથે જ હાલમાં ફિલ્ડ વિઝિટો દરમિયાન જોવા મળે છે કે આ મગફળીમાં ક્યાંક ક્યાંક લીલી ઈયળનો એટેક છે અને સાથે જ લીલી પોપટી અને સફેદ માખીનો ક્યાંક ક્યાંક એટેક છે. આ લીલી ઈયળથી બચવા માટે આપણને ખબર છે કે હળવા રાઉન્ડ તરીકે આપણે ઇમામેક્ટિન બેન્ઝોએટ મમરી કે એટલે કે પ્રોક્લેમ નામથી જે ખેડૂત મિત્રોને પ્રચલિત છે ને 10 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે એનો છંટકાવ લેવાનો છે. જો હેવી એટેક હોય તો ઇન્ડોક્ઝા કાર્બ એટલે કે કિંગ ડોક્સા એને તમારે 20થી 25 મિલી પ્રતિ પંપ પ્રમાણે ઘાટો છંટકાવ લેવાથી લીલી ઈયળમાં ખૂબ સારી રાહત થઈ જશે. સાથે જ આ લીલી પોપટીનો એટેક જો દેખાતો હોય તો એસીફેટ પાવડર જે આવે એ 40 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે નાખી દેવાથી એનો પણ સારો એવો કંટ્રોલ થઈ જાય છે અને ખૂબ ઊંચા સ્પ્રેમાં જવું પડે એમ નથી. એટલે કે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન જો આ રીતે સિસ્ટમેટિક વેમાં હાલવામાં આવે તો આપણે લઈ શકીએ છીએ. સાથે જ જેને વલે સારી છે અને 50-55 દિવસની મગફળી થઈ છે અને જ્યાં જ્યાં ક્યાંક ક્યાંક આ મગફળીમાં જેમ દેખાય એમ ફૂલ ખુલવાની શરૂઆત થઈ છે. આ ફૂલ ખુલવાની જેમને જેમને ખેડૂત મિત્રોને શરૂઆત થઈ છે એમને છંટકાવમાં 05234નો જે વોટર સોલ્યુબલ ગ્રેડ આવે છે 80થી 100 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે નાખવાનો છે અને સાથે જ એની સાથે પ્યોર એમિનો એસિડમાંથી બનાવેલું સ્ટેપઅપ, આ એમિનો એસિડમાંથી બનાવેલા સ્ટેપઅપનો 25 મિલી પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરવાનો છે. 05234 અને સ્ટેપઅપ આ બંનેનો સાથે ઉપયોગ કરવાથી ફ્લાવરિંગની સંખ્યામાં ખૂબ સરસ વધારો થશે અને સાથે જ જે ફ્લાવરિંગ આવ્યું છે, જે ફૂલ બેઠા છે એમાંથી સોયા ફૂટવાની શરૂઆત થઈ જશે.
આપને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.